નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ 10મો મહિનો 2024ને મંગળવારના રોજ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો આપણે હરાજીમાં જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2300 રૂપિયા ભાવ થયો તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો એકદમ ચોખ્ખા તલ હે અને ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 2300 રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ તલ કા. સુપર ક્વોલિટીનો એક કટો હે. 2150 તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના હે, કાંકરી કસ્તરવાળા હે.
આ તલનો ભાવ 2502 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો એકદમ સુપર ક્વોલિટી, એકદમ વ્હાઇટનેસવાળા તલ હે. 2502 રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 2432 રૂપિયા ભાવ થયો આ તલનો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ હે. 2432 રૂપિયા આજ કા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ તલ કા ભાવ.